જય માતાજી ભાઈ, કેમ છો? મજામાં ને? આ અમારા આડુભાઈ છે જગદીશભાઈ, એ જોવો અત્યારે ફાર્મમાં લાવ્યા છે. બીજા ફાર્મમાં કે હાલો તમને આટો મારવા લઈ જાઓ, તો જો બીજા ફાર્મમાં લાવ્યા છે. હું કેવું આડુભાઈ?
ઓ જોવો નજારો કેવો છે, એ લીલું નાઘેર જેવું, જોવો મસ્ત વાતાવરણ, એકદમ કુદરતી હવા,
એ આ જોવો નજારો, આ ફાર્મ છે આગળ, કાંઈ ન ઘટે ભાઈ, જો એવું છે જોરદાર. મને કે હાલો તમને બીજા ફાર્મમાં આટો મારવા લઈ જાઉં, હાલો તો જાય. આ જગ્યા તમે જોવો નજારો,
એકદમ કુદરતી વાતાવરણ, લીલું સમ,
લીલું છે. હું કેવું આડુભાઈ?
મોજે દરિયા.
જોવો મોજે દરિયા, આવા ભાઈ મોજે દરિયા કરે છે અને કે હાલો તમને લઈ જ જવા છે. આજ સવા બાર તો વાગી ગયા તોય મને કે હાલો તમને લઈ જાય, તો હું કહું હાલો જાય.
આમાં જુઓ ભીંડા હજી બનાવવાના છે, પાળા બાંધ્યા છે આમાં ભીંડા.
જો ભાઈ કેવી મોજે દરિયા જોવા, વાહ ભાઈ વાહ. આવો જલસો ભાઈ એક આપણા ગામડાની અંદર જ મળે. અને અત્યારે જો મને ગામડામાં જ લાવ્યા છે અમારા આઢુભાઈ, કે તમને લઈ જ જવા છે, તો હું કહું હાલો જાય. હાલો આઢુભાઈ બતાડો ફાર્મ આપણે.
હાલો ફાર્મ બતાડું. આ જુઓ આમાં ભીંડા બનાવવાના છે, પાળા બાંધ્યા છે,
જુઓ આમાં મહેનત એની જુઓ, એને પાળા બાંધ્યા છે ને ભીંડો અને શાક બકાલું બધું વાવ્યું છે.
બધી શાકભાજી બનાવવાની, ભીંડા, ગવાર, તુરિયા, સીપડા,
ભાઈ જો એની મહેનત જુઓ, પાળા કેવા કર્યા છે ટ્રેક્ટર વગરના, નથી બળદ નથી ટ્રેક્ટર, એની મેળે એની મહેનતે આ બધું પાળા ને એવું કરેલું છે.
કુદરતી વાતાવરણ જોવો,
તમે જોવો
એકદમ મસ્ત ટનાટન.
અમે નાનું એવું ફાર્મ, ચાલો ના જઈએ આપણે, એ પણ તમને બતાડો. ને ભાઈ જો અમારા વિડીયા સારા લાગતા હોય તો અમારી ચેનલને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા નવા વિડીયો અમારા જોવા મળશે. પાછળનો નજારો જોવો તમે, ગાડી અમારી ઠેઠ આગળ છે, રોડ બતાવીને, અને આ ગાડી ગેટે મેકેલી છે.
જોવો આ પાળા બાંધ્યા, જોવો આ પાળા, પાણી ભરાઈ પાણી ભરાઈ ગયું જોવો.
ને અત્યારે જો આ અમારા ભાઈની મહેનત જોવો, પાળા કેવા કર્યા, ટ્રેક્ટરથી એવા સીધા ન થતા, એની પોતાની મહેનતે સીધા કર્યા છે.
આ બધા ખેતર છે,
જો બધા ખેતર છે. મને કહે છે તમારે વાવવું હોય તો વહી આવો અહીંયા. મેં કીધું નહીં આઢુભાઈ, તમે કરો એ બરોબર છે, અમે હવે સુરત છીએ તો અહીંયા અમારે કેમ પોગાણ થાય બધે.
આ બીજું ફાર્મ છે.